ખેરાલુમાં જતન હોસ્પિટલ હવે આધુનિક મશીનરી સાથે પચાસથી વધુ બેડ સાથે કાર્યરત. જતન હોસ્પિટલમાં બાળકોને ચોવીસ કલાક ડોક્ટરો દ્વારા મોનિટરિંગ કરવામાં આવે છે. ડોક્ટર દશરથભાઈ નાયક સહિત બાળકોના ડોક્ટર નિપુલ નાયક અને ડોક્ટર જયશ્રીબેન નાયક પરિવારને ચોવીસ કલાકની મહેનતથી સફળતાના શિખરો સર કરી રહી છે જતન હોસ્પિટલ. ડોક્ટર નિપુલભાઈ નાયક પોતે તબીબ વ્યવસાય સાથે સુપર ગાયક કલાકાર છે અને તેમના પુત્ર જૈનિલ નાયક ડેન્ટિસ્ટ, દાંત રોગ નિષ્ણાત પણ છે. બાળકોના ડોક્ટર વિશાલભાઈ દરજી સહિત ડોક્ટર સતીશભાઈ પણ છે સારવારમાં વ્યસ્ત. જન્મેલા બાળકથી માંડી અઢાર વર્ષના યુવાનોથી પણ થાય છે સારવાર. તાજા જન્મેલા એક કિલોગ્રામ વજનના બાળકોને પણ આઈસીયુમાં રાખીને ઉત્તમ સારવાર કરાય છે. જતન હોસ્પિટલના કૈલાસ લેબોરેટરીમાં નિષ્ણાત લેબ ટેકનિશિયન જાહ્નવી રાજપૂત અને શિવાની મેડમ નામની બે બહેનો પણ આધુનિક મશીનરી દ્વારા રિપોર્ટ આપે છે. નિષ્ણાત નર્સિંગ સ્ટાફ પણ અહીં કાર્યરત. જતન હોસ્પિટલ અલગ અલગ રોગના નિષ્ણાત ડોક્ટરો સહિત ડોક્ટર નિપુલ જતન હોસ્પિટલ અલગ અલગ ડોક્ટરોના નિષ્ણાત સહિત ડોક્ટર નીલ પટેલ પણ રાબેતા મુજબ નક્કી કરેલા સમયે આવી સેવા આપે છે. સરકારી સ્કીમ હેઠળ નિઃશુલ્ક સારવાર પણ જતન હોસ્પિટલમાં નિયમાનુસાર કરવામાં આવે છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.